જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં સ્વાગત છે. આજે હું બનાવીશ સકરિયા ગાજરનો હલવો. સકરિયા ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા અડધો કિલો ગાજર લઈ લીધા છે અને પાણી ઉમેરીને બાફવા મૂક્યા છે. હવે આપણા ગાજર સરસ રીતે બફાઈ ગયા છે, તો તેની બધી છાલ આપણે ઉતારી લઈશું. અત્યારે મહાશિવરાત્રિ આવી રહી છે, તે માટે મેં અહીંયા સકરિયા ગાજરનો શીરો કે હલવો બનાવ્યો છે. હવે ગાજરને આપણે બધા મસળી લઈશું અને એક કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકી. કઢાઈ એકદમ ગરમ થઈ જાય પછી ઘી ઉમેરીને ગાજર ઉમેરવાના, તેથી કઢાઈમાં ચોટે નહીં તે માટે. હવે આપણે તેને સરસ રીતે શેકી લઈશું. ઘી આપણું છૂટું પડવા આવે પછી આપણે તેની અંદર દૂધ ઉમેરીશું. દૂધ મેં અહીંયા અડધો વાટકો લઈ લીધું છે. આશરે મેં એક ગ્લાસ એક દૂધ લીધું છે. હવે આપણે તેને સરસ રીતે હલવીને શેકી લઈશું. શેક્યા પછી તેની અંદર ખાંડ ઉમેરીશું. મેં અહીંયા અડધી વાટકી ખાંડ ઉમેરી છે. તમે ઈચ્છો તો વધારે પણ સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. અને એલચીનો પાવડર ઉમેર્યો છે. આ શીરો ખાવામાં ખૂબ સરસ લાગે છે અને જલ્દી પણ બની જાય છે. હવે તેની અંદર કાળી દ્રાક્ષ ઉમેરી છે અને આપણો શીરો એકદમ સરસ રીતે બની ગયો છે. ઘી પણ છૂટું પડી ગયું છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને તમે કઈ રીતે સકરિયા ગાજરનો શીરો કે હલવો બનાવો છો તે જરૂરથી કમેન્ટ કરજો. અને